Malela Jiv, લેખક Pannalal Patel. અધ્યાય પહેલો, પ્રથમ સંગાત. કાવડિયા ડુંગરની નાળમાં જન્માષ્ટમીનો મેળો ભરાયો હતો. ભગવાનને નાહવા માટે તાજું પાણી ભરવા આવેલો વરસાદ બપોર થતામાં તો બંધ થઈ ગયો હતો. ડોલતા ડુંગર જેવા વાદળા પૂર્વ તરફ જઈ રહ્યા હતા. સૂર્ય પણ ધરતી પર ડોક્યું કરી રહ્યો હતો. ખાસ કરીને યુવાન યુવતીઓથી ઉભરાતી નાળ બાર બાર માસના મૌન પછી આજ ઘડીકમાં ગાતી સંભળાતી તો વળી કોઈ વાર પાવા વગાડતી હોય એમ પણ લાગતું હતું. ડુંગરની ભીતમાં આવેલા મહાદેવના પુરાણા મંદિરનો ઘંટ તો સતત વાગી જ રહ્યો હતો. વેપારીઓના અવાજ કોઈ કોઈ વાર આ કોલાહલ ઉપર તરી આવતા હતા. યુવાની વસ્તુ જ ગેલી છે અને એમાં યા તો મેળે આવેલી. કાંઠા બહાર નીકળી ચૂકેલા નદીના પૂર પેઠે એ યુવાની આજ રમણે ચડી હતી. કોઈ બંગડીઓ ખરીદતા હતા તો કોઈ વળી કપડાની મોતીભરી કસો લેતા હતા. યુવાનો પણ ગોટાવાળી કસો ખરીદી પાવાની જોડે શણગારતા હતા. કોઈ નાળિયેર લેતું હતું તો કોઈ વળી કોપરાની કાંચલીએ જ મન મનાવતું હતું. અને આ બધા કામથી પરવારી ચૂકેલા માનવી સામ સામે આવેલા કાવડિયા ડુંગર પર પાંડવોની ચોરીના ને કળશેરી માતાના દર્શન કરવા તરફ વળવા માંડ્યા હતા. બેવ ડુંગરો વચ્ચે માનવીઓનો ઝૂલતો પુલ જ જાણે બંધાઈ ગયો હતો. મહાદેવની બરાબર સામે બીજા ડુંગરની ભીતમાં આવેલા ચગડોળ આગળ જેમ જેમ દિવસ ઢળતો હતો તેમ તેમ છેલ્લી મજા માણી લેવાના ઈરાદાથી યુવક યુવતીઓની ભીડ વધતી જતી હતી. આથમણા નાકા તરફથી આવતા ગીતે અને ઘેરા ઘેરા પાવાએ કેટલાક લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. ઘણા લોક બોલી ઉઠ્યા, ઓહો હો, જાણે ધરતી તૂટી જાય એમ આવે છે. તો તો કોઈ હસ્યા પણ ખરા. મેળો તો ઓલાવા વિખેરવા થયો ને અમથા શું કામ હેડી મર્યા હશે? એક જણે જવાબ આપ્યો, કોક છેટે ના લાગે છે. તો બીજો બોલ્યો, પણ આ આવ્યા એવા પાછા ફરશે ત્યારે એમના આવ્યામાંય શું વૈભોગ પડ્યા. પરંતુ પેલી ચાર યુવતીઓ અને પાંચ યુવાનોવાળી ટોળીનો રોફ કોઈ જુદો જ હતો. ઘડીકમાં તો ખરીદીએ કરી લીધી અને બેવ ડુંગરીએ આંટા મારવા મૂકી. આવી ઊભી ચકડોળ આગળ અંદર અંદર ચકડોળમાં બેસવાની સંતલસ કરી લીધી. ચાર જણને ચકડોળમાં બેસતા ફેર ચડે એમ હતું. બાકીના પાંચ જણે, ત્રણ યુવાન અને બે યુવતીઓએ ચકડોળમાં સ્થાન લેવા કમર કસી. ટોળીમાં સહેજ અગ્રસ્થાન ભોગવતા જુવાને દસ શેરેક વજનની મીણિયા છત્રી એક છોકરીને આપતા કહ્યું, લે કાળી, આ છત્રી જરા સાચવજે. અને બોલ્યો, ચકડોળ ઊભો રે કે તરત જ પાલખીમાં કૂદી પડજો, નહીં તો રેશો લટકતા. અને પોતા તરફ તાકી રહેલી પેલી બે યુવતીઓને કહ્યું, તમે જાણતા હશો કે કાનોભાઈ બેસાડશે ને અમે બેસીશું, પણ એમાંનું આજ કશું નહીં બને, કહી જોડેના જુવાનને ઉદ્દેશ્યો. કેમ હીરા? હા હા, વળી બેસાડવા રહીએ તો ભીડમાં દન આથમતાય વારો આવે કે? એટલા માટે તો હું ના કહેતો તો કે છોરી એક તો મોડું થયું છે ને અમારા વાત જવા દે, પણ તોય ન માન્યા તો ચાખો મેળાની મજા, કહી Kanji હસવા લાગ્યો. કાનજીની ઉંમર પચીસ એકની હશે. પાંચ હાથનો તોળો જુવાન કહી શકાય એવું એનું કાઠું પણ હતું. એની પોળી આંખોમાં જેટલી હાસ્યની છાંટ હતી એટલી લાપરવાહી પણ દેખાઈ આવતી હતી. પગમાં અઢી શેર વજનના નાળ જડેલ ફૂદડીઓવાળા જોડા હતા. ઘૂંટી સુધીનું ધોતિયું, રંગીન ખમીસ, ઉપર સફેદ કોટ અને માથે ગુલાબના ગોટાવાળો લાલ સાફો હતા. સાફાની બાંધણી કોઈ અનેરી હતી અને એમાંય ઠોકું તો જાણે એ જ મૂકી જાણતો હતો. ઉપરાંત પાછલા લાંબા તલાને સાફાનો પાછળો લટકતો છેડો, ગળામાં વીંટીને કોઈ ઓર રંગ જમાવ્યો હતો. નવા જ ગોટા બાંધેલા પાવાની જોડ પણ ગળામાં લટકતી હતી. પાવા ઉપર કોતરેલી ભાત પાવા પ્રત્યેનો શોખ થતો કરતી હતી. કોઈ કોઈ જુવાન તો એ પાવા તરફ ટગર ટગર જોઈ રહ્યા હતા. બે ચાર જણાના મનમાં તો ભાઈ જરા વગાડી જુઓ, કેવાક બોલે છે, સાંભળીએ તો ખરા, આમ કહેવાની ઈચ્છા પણ જાગી. એવામાં જ ચકડોળ ઊભો રહ્યો. કાનજીએ પેલી યુવતીઓને બાવડે ઝાલી અને પહેલી પાલખીમાં બેસાડી દીધી. હીરા તરફ જોતા બોલ્યો, હવે તો જખ મારે છે, તમે તમારું ફોડી લેજો હીરા. પરંતુ આમ કહ્યા પછી પણ એણે પેલા નરમ સ્વભાવના મનોહરને પહેલી તક આપી.
Sample complete. Ready to continue?